નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. વિડીયોને શાંતિથી સાંભળો. શિયાળામાં ગરમ પાણીથી સ્નાન કરવું જોઈએ કે ઠંડા પાણીથી? નેવું ટકા લોકો નથી જાણતા સત્ય. મોટાભાગના લોકો ઠંડી ઋતુમાં નહાવા માટે ગરમ પાણીનો ઉપયોગ કરે છે, જ્યારે કેટલાક લોકો ઠંડા પાણીથી સ્નાન કરવાનું પસંદ કરે છે. હવે સવાલ એ થાય છે કે શિયાળામાં ઠંડા પાણીથી કે ગરમ પાણીથી નહાવું સ્વાસ્થ્ય માટે વધુ ફાયદાકારક છે? આવો જાણીએ આ વિશે આયુર્વેદિક ડોક્ટરનો અભિપ્રાય. ગુજરાતમાં શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે અને તાપમાનમાં ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે. આગામી બેથી ત્રણ અઠવાડિયા પછી શિયાળો તેની ટોચ પર હશે. આવી સ્થિતિમાં લોકો સ્વસ્થ રહેવા માટે સાવચેતી રાખી રહ્યા છે. શિયાળામાં તમે ઘણીવાર લોકોને ગરમ પાણીથી નહાતા જોયા હશે. જો કે ઘણા લોકો સખત શિયાળામાં પણ ઠંડા પાણીથી સ્નાન કરવાનું પસંદ કરે છે. આવી સ્થિતિમાં લોકો જાણવા માંગે છે કે ગરમ પાણીથી નહાવું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે કે ઠંડુ પાણી વધુ ફાયદાકારક છે. જ્યારે આયુર્વેદિક ડોક્ટરે આ વિશે પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું કે આયુર્વેદમાં શિયાળામાં હૂંફાળા પાણીથી સ્નાન કરવું ફાયદાકારક માનવામાં આવે છે. નહાવા માટેનું પાણી ખૂબ ગરમ ન હોવું જોઈએ, પરંતુ હૂંફાળું હોવું જોઈએ. ડોક્ટરના જણાવ્યા અનુસાર શિયાળામાં હૂંફાળા પાણીથી નહાવાથી આપણા શરીરનું રક્ત પરિભ્રમણ સુધરે છે. આનાથી શરદી અને ઉધરસનો ખતરો ઓછો થાય છે અને શરીરમાં જડતા પણ દૂર થાય છે. આ પાણી શરીરને સારી રીતે સાફ કરે છે અને લોકોને શરદીથી રાહત મળે છે. જો કે જે લોકો ત્વચાની કોઈપણ સમસ્યાથી પીડિત છે તેઓએ ગરમ પાણીથી બચવું જોઈએ. હવે વાત કરીએ ઠંડા પાણીથી નહાવાની. ડોક્ટર કહે છે કે કોઈપણ ઋતુમાં નવશેકા પાણીથી સ્નાન કરી શકાય છે. જો પાણી આખી રાત ભરેલું હોય અને અત્યંત ઠંડુ હોય તો તેનાથી શરદી અને ઉધરસ થઈ શકે છે. જો કે આયુર્વેદમાં શિયાળામાં શુદ્ધ પાણીને નુકસાનકારક માનવામાં આવતું નથી. જે લોકોમાં રોગપ્રતિકારક શક્તિ મજબૂત હોય તેઓ નવશેકા પાણીથી સ્નાન કરી શકે છે. જે લોકો શરદી કે ઉધરસથી પીડિત હોય અને રોગપ્રતિકારક શક્તિ ધરાવતા હોય તેમણે નવશેકા પાણીને બદલે હૂંફાળા પાણીથી સ્નાન કરવું જોઈએ, તો તેમનું સ્વાસ્થ્ય સારું રહેશે. શિયાળામાં તમે નવશેકું અને નવશેકા પાણીથી સ્નાન કરી શકો છો. તે લોકોના સ્વાસ્થ્ય પર નિર્ભર કરે છે કે તેઓ સ્વસ્થ રહેવા માટે કેવા પ્રકારનું પાણી પીવે છે. વિડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. Thanks.